સાવ પાણીના ભાવે ટ્રેકટર વેચવાનું છે. 1,85,000માં આ ટ્રેક્ટર તમને મળી જશે. One honour tractor, gear hydraulic 100% 1,85,000 કિંમત પણ અંદાજિત છે, તો ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. હું વીડિયો ચડાવું કે ના ચડાવું તે પહેલાં પણ વેચાઈ જાય, તો વહેલી તકે અજીતભાઈ ભદ્રેશભાઈનો કોન્ટેક કરો અને વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. mahindra 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલો આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% બાકી તમે વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક પણ કરી શકો છો. મોડલની વાત કરું તો 2008ના મોડલનું આ ટ્રેક્ટર છે અને તમે જોઈ રહ્યા છો ટ્રેક્ટર એકદમ સારું. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને કંપની ફિટિંગ એન્જિન છે. ટ્રેક્ટરની અંદર અત્યારે કલર કરાવેલો છે, આખો જનરલ કલર કામ કરાવેલું છે. તમે વીડિયો અંદર જુઓ, અત્યારે જ કલર કામ કરાવેલું છે. વન ઓનર, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 60% જેવા ટાયર જોવા મળશે જે રિમોટ કરાવેલા છે. કિંમત અંદાજિત 1,85,000, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. અજીતભાઈ ભદ્રેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ભદ્રેશભાઈ અજીતભાઈ નામ 63544 અથવા 9230 વાળા નંબર ઉપર તમે ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.